નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ ગુજરાતી વિષયમાં પાઠ નંબર બાવીસ બોળો વિશે જોઈશું. પહેલાં એના લેખક છે ઝવેરચંદ મેઘાણી. એમનો જન્મ અઠ્યાવીસ આઠ ઓગણીસો અઢારસો છન્નું અને અવસાન નવ ત્રણ ઓગણીસો ને સુડતાલીસનું. પહેલાં ઝવેરચંદ મેઘાણી વિશે પરિચય મેળવી લઈએ તો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી રાષ્ટ્રીય શાયર એમનું ઉપનામ છે. એમનો જન્મ ચોટીલામાં થયો હતો. એમનું વતન બગસરા હતું. તેઓ શામળદાસ કોલેજ ભાવનગરમાં ભણ્યા. તેમણે સૌરાષ્ટ્રી રસધાર, સોરઠી બહારવટિયા, સોરઠી સંતવાણી, દાદાજીની વાર વાતો વગેરે લોકવાર્તાના સંપાદનો આપ્યા. કંકાવટી, રઢિયાળી રાત, ચુંદડી, હાલરડા, ઋતુગીતો જેવા લોકગીતોના સંપાદનો તેમણે કરેલા છે. સૌરાષ્ટ્રના ખંડેરોમાં લોક સાહિત્યનું સમાલોચન, ધરતીનું ધાવણ જેવા ગ્રંથોમાં લોક સાહિત્યની મીમાંસા કરેલી છે. યુગવંદના, સિંધુડો તેમના કાવ્ય સંગ્રહો છે. સોરઠ તારા વહેતા પાણી, સમરાંગણ, તુલસી ક્યારો, વેવિશાળ, નિરંજન વગેરે સામાજિક નવલકથાઓ છે. રાણો પ્રતાપ, શાહજહાં નાટ્ય અનુવાદો છે. વેણીના ફૂલ અને કિલ્લોલ બાળકાવ્યોના સંગ્રહો છે. તેમને રણજીતરાવ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. અહીં પ્રસ્તુત લોકવાર્તામાં બોળો ભાવનગરના ઠાકોર વજેસંગજી અને ખેડૂત સેંડાની જુદી જુદી ઘટનાઓ દ્વારા ઠાકોર વજેસંગની દિલદારી અને કર્તવ્યનિષ્ઠા વ્યક્ત થઈ છે. વૈશાખના તાપમાં એક અજાણ્યા ઘોડેસવારને સોડો પ્રેમથી બોળો જમાડે છે. સાથે સાથે પ્રજાને પડતી હાડમારી કહેતો જાય છે ને રાજા વિશે પણ કડવા વેણ બોલે છે. બીજા દિવસે ભાવનગરમાંથી સેડાને તેડો આવે છે. રાજમહેલમાં જઈ જુએ છે તો જે ઘોડેસવારનો ગાળો આપેલી એ તો મહારાજ વજેસિંહ પોતે જ હતા. વજેસિંહજી સેડાને સજા કરવાને બદલે બિરદાવી જાગીર આપે છે. જાગીર એટલે જમીન આપે છે. પોતાની પ્રજા કેટલી નીડર છે એ જાણી એમને આનંદ થાય છે. પ્રજા અને રાજકર્તાનો સંબંધ કેવો ખુલ્લો, કદર કરનારો અને વાત્સલ્ય હોવો જોઈએ એની આ નમૂનેદાર વાર્તા છે. જોઈએ. વૈશાખ મહિનાને બળબડતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. વાડી એટલે ખેતર કહેવાય. પોતે ને ઘોડાને બેને બે પરસેવે નાહી રહ્યા હતા. હોફતા ઘોડાને વાડીના વડલાને થડે બોધી બોધીને અસવારે હથિયાર, અસવાર એટલે ઘોડા ઉપરથી ઘોડા ઉપર જે બેસીને અસવાર કહેવાય, હથિયાર ઉતાર્યા. ધોરિયાને કોઠે બેસી પોતે હાથ પગ ધોયા નદી કિનારે.
ગામનું નામ ભૂભલી અને વાડીના ધણીનું નામ છે સોડો માળી. શેડો સોડો માળી કોસ હોકતો હતો. કોસ એટલે જે કૂવામાંથી પાણી કાઢવાનું બળદ દ્વારા. કંગાલ બે બળદ કોચ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કોંધ, શેડાએ ઉમેરી ઉમેરીને તોડી નાખેલ પૂંછડા, બેસુમાર બગાઓ એટલે એને બેસુમાર જંતુ કહેવાય એમ, લોહી માંસ વિનાના શરીરના હાડપિંજર, એમ કે હાડપિંજર જેવા એના બળદ હતા. એવા બે બળદો, એકસો ને એક કાણાવાળો એક કોસ મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોક પાણી રહે. એની મશક પણ હતી એ જે પાણી ભરવાની એ પણ કોણાવાળી, અને ચિત્રે હાલ શેડો, લગર વગર શેડો હતો. અસવાર એ બધું નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છોટી પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો એટલે ધરો ઉપર દેહ ઢાળી બેઠો. કોસ હોંકતા હોંકતા શેડાએ વાત ઉચ્ચારી, ક્યાં રહેવા એટલે કે ક્યાં રહેવાનું એમ? રહેવા તો ભાવનગર એટલે કે રહેવાનું તો ભાવનગર. ત્યારે તો રાજના નોકર હશો? હા, છીએ તો રાજના નોકર. સપાઈ લાગો છો સપાઈ, એટલે કે સિપાહી લાગો છો સિપાહી રાજના. હા, સપાઈ છીએ, એટલે કે હા સિપાહી છીએ. એલા તમે નમક હલાલ કે નમક હરામ? શેડાએ કીધું. કેમ ભાઈ, નિમક હરામ કે નિમક હલાલ વળી કોને કહેવાય? નમક હલાલ હો તો ઠાકોરને કહો નહીં. શું કે આખો દી સસલા અને કાળિયાર માર્યા જ કરશો કે વસ્તીના સામું કોક દી જોશો? ખેડૂતના ઘરમાં ખાવા ધાન તો રહેવા દીધું? એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે ગોલાપા કરવા જ અવતરી હોય. ગોલાપા એટલે ગુલામી. શેડો તો કોસ હાંકતો જાય ને રાજાને ગાળો દેતો જાય. અસવારનું મોં મલકાતું જોઈ શેડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકડીને ભૂખ લાગેલી. શેડાની શબ્દપ્રસાદીથી તો એનું ભૂખ ઉલટી વધી. એને પૂછ્યું, ભાઈ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ? શું આપે, કાળજા અમારા? તમે બધાએ ભેગા થઈને ખેડૂતના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે બોળો? બોળો શું?
બાપ ગોતરે બોળોય દીઠો નથી ને? એમ બોલી શેડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાળી હતી તે ઉતારી. દોણી એટલે અંદર ખાવાની વસ્તુ ભરેલી હોય તે. સાસની અંદર ઘઉંનું થૂલું નાખી ને ખેડૂ લોકો રોધે અને પછી એમાં મીઠું નાખી ખાય, એનું નામ બોળો. શેડો પોતાને માટે સવારે બોળો લઈને આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાળેલો. એક દી તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છોયડે સીડી હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો શીતળ બની ગયો. શીતળ ઠંડો. પોદળાનો એક દળિયો બનાવી શેડાએ એમાં બોળો ભરી પોરાણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ તો એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દાળિયો ખલાસ કરી એણે કહ્યું, વધારે છે? સોડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ, મારે ખાવા નથી રહેવા દેવું ને? એમ કહી એણે બીજો દાળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર શેડાએ આખી દોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું તેમ દુઃખદાજથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈ એનું અંતર પણ ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી. શિકારી સવાર થયો. જતાં જતાં એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું? સોડો. મુસાફરે નામ લખી લીધું. સોડો બોલ્યો, કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ શી લખસ બાપા? નામ કેમ લખ્યું છે એમ? હસતા હસતા અસવાર બોલે, ભાઈ ભાઈ, ભાવનગર કોઈક દિવસ આવશો ને? હમ, ભાવનગર આવી એટલે તારા જેવા સિપાહી ઠેસે ચડાવીને વેઠ જ ઉપાડી જાય. તે તો વળી બોળો ખાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાવે, ખરું ને? ભગવાન અમને કોઈક દી ભાવનગર ન બતાવે. બીજા દિવસે મોં ઉજળું થયું ત્યારે સાસ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પૈને ઢોઢા સોતો શેડો વાડીએ જાવા નીકળ્યો. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવી ઊભા રહ્યા અને પૂછ્યું, સોડો માળી કોનું નામ? તો સોડો કે મારું નામ સોડો. કહીને ધડકતે હૈયે સોડો થંભ્યો, થંભેલો ઊભો રહ્યો. તમને ભાવનગર તેડાવ્યા છે. કોણ બાપા? ઠાકોર વજેસિંહજી પંડે. આ સાંભળી સોડાના અંતરમાં ફાળ પડી. એને ગઈકાલની વાત સાંભળ્યું લાગ્યું કે કાલે મેં ગાળ્યું દીધેલી એ ઈ ઓલ્યા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલી સાંભળીને સોડાની ઘરવાળી બોલાશ સાંભળીને સોડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા. એમને કોઈ સમજ ન પડી. સોડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોસ મેલી દઈ સોડો અસવારની સાથે ભાવનગર પંથે પહોંચ્યો. માર્ગે જાતાં જાતાં મનથી નક્કી કર્યું, ભલે હાથમાં કડિયું જડે, પણ ભેળાભેળ ઠાકોરને મોઢામોઢ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે ગુંટાળા પછી ભોસો રાખવો, એમ કે હવે શું ડર રાખવો એમ. સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડેલી ઓરડામાં જ્યાં નજર કરી ત્યાં સ્તબ્ધ બની ગયો. એને કાલના ઘોડેસવારને ખુદ જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોડો ભયભીત બની ગયો. ઠાકોર વજયસિંહજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે બેટા. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે. સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમા પરમાનંદદાસ, શું કહું, આ સાંભળી ખેડૂતના વગર ઓળખે આદર માન, એ મીઠો બોળો અને એથીય મીઠી એની સાચુકલી ગાળો. એવી મજા મને આ માલિયતીની મીઠાઈમાં નથી લાગ પડી. મોલાતીઓની મીઠાઈમાં નથી લાગતી એ મજા. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોડા, તારે કેટલી જમીન છે? બાપુ, છ વીઘા જમીનને એક કોસની વાડી. મહારાજે જેસાભાઈ વજીર વજીરને કહ્યું, આ ત્રોબાનું પતરું મંગાવો. ત્રોબાનું પતરું આવ્યું. એના પર ઠાકોરે લખ્યું, સોડાને બાર સોતાની જમીન અને છ વાડીના કોષ આપવામાં આવે. પતરા પર લખ્યું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એને બોળો જમાઈ માટે આપ્યું છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવા બળદ ક્યાં લેવા જશે? આપો બાર બળદ. બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કળશી બાજરો. બાજરો આપ્યો. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસ. ચાર ભેંસો આપી. રૂપિયા એક હજાર આપો. એક વખત સોંઘવારી એક હજાર એટલે બહુ મોટી રકમ કહેવાય. માથે મરદાસી સેલું બંધાવી શેડાને ભૂભલી પહોંચાડી દીધો.
એક દિવસ વજયસિંહજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં એવો શિકારી લેબાસ એટલે કે વેશ ધારણ કરેલો. સામઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા. મોલ એટલે પાક, અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોશી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈ ડોશીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. મારા રોયા ભાળતો નથી પીટ્યા, ઊભા ખેતરમાં ઘોડો હોકસ તે લાજતો નથી કે ઊભા ખેતરમાં ઘોડો જવા દો છું, શરમ નથી આવતી એમ. મહારાજે ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોશી ગાળો કેમ કાઢસ? ઓળખસ? અમે રાજના નોકર છીએ, જેલમાં ખોસી દેશું જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સપારડા તો કંઈક આવે ને જાય. બાપુ વજયસિંહના રાગમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર્યું કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એનો કેવો વિશ્વાસ, અને વધુ નીડર બનતા શીખવું જ તો જ મારું જીવ્યું પ્રમાણ. એણે એ ડોશીના કુટુંબ કાયમી પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. સૌરાષ્ટ્રની રસધારમાંથી આ પાઠ લેવામાં આવેલો છે. Okay, thank you.